ભજન કરીએ તો આપણે બે જણા કરીએ, આપણે ત્રીજાનું શું કામ હશે?
ભલે ભલે ભાઈ.
પેટી વગાડીએ ભાઈ. એ આપણે ભજન કરીને મોજ કરીએ રે, બીજાને ખબર ના હોય જો.
ભલે ભલે.
એ નાથુરભાઈની ડોસી મચકારા મારે,
ભાઈ ભાઈ
એ નાથુરભાઈની ડોસી મચકારા મારે,
ભાઈ ભાઈ
એ ઈશ્વરભાઈને જોઈ મચકારા મારે.
ભાઈ ભાઈ.
મથુરભાઈ હેડ્યા છે ઘર બાર, હેડો જોવા જઈએ રે.
એટલે ભજન કરવા આયા કે જોવા જવું હે?
અલ્યા શું થયું બોલા? હા
શું જોવા જવું હે?
અલ્યા આટલું મસ્ત ભજન, આ તો અમેરિકાનું ભજન, અમેરિકાનું ભજન.
ભજન આ તો
અમે લંડન, અમેરિકા, આફ્રિકા એ બધા અમે આ પ્રોગ્રામ જોરદાર ચાલે અમાર તો યાર.
ત્યાં આવું
હા, આના રૂપિયા રૂપિયા ગઈ જાય. શું કેવું નાથુભાઈ?
હા.
આ તો આજુ પેલી ભાષા તમે વાપરી નહીં, એવું ભજન તો તમે વાપર્યું જ નહીં.
કેવી
નહીં તા અહીં તો તમે તો ખુશ થઈ જાઓ.
ના એ
અને તો અમને ખબર ના પડે લે એ ભાષા તો. પેલી આપણે
હો
મને બધી ખબર પડે.
તો આમ અમેરિકાની પેલી
એ એ અમને ના ખ્યાલ આવે પણ
એ ખબર પડે ના પડે? બરાબર.
એટલે હવે બે જણા ભજન કરવાનું.
આખું મંડળ અમારે તો બે જ જણા અમે ભજન કરીએ અને અમે તો મોજે મોજ નહીં. આ ટોરું કેટલું પબ્લિક જોતું હોય અમને તો.
એમને મંજીરા મંજીરા હાલો તો વગાડા બેઠા બેઠા.
હાલ મંદિરે તો હાલો હાલો, એટલે અમે જાણીએ.
મને નહીં ફાવતું
એમને એમના
હાલો
મંજીરા વગાડત.
એમના
તું મને ફાવતું હોત તો હું એકલો જ ભજન ના કરી લેત.
ના હોય યાર એવું.
એમના ભજનમાં જ રસ નહીં એવું લાગે.
તો પછી
સાડા ત્રણ નંબર વાળો કેટલો હજુ
એટલો જ હે.
દેખાતું નહીં બરાબર?
બરાબર. એટલે મને એવું જ થયું છે, પેલું ભજન ચડે અમેરિકા વાળું હોય ને.
હા,
Oh my God, M A J, oh my dear, where motor me, then me,
ઓય બે જણા શું વાતો કરો છો?
અલ્યા ભજન આ ખબર જ નહીં પડતી લે હમણાં તો.
આ તો અમારે ભજન આ રીતનું હેડે એમ.
આવું ના હોય યાર.
હા
અમેરિકામાં અમારા આવા પ્રોગ્રામો થાય, મોટા મોટા પ્રોગ્રામો થાય યાર. આ તો
આવા પ્રોગ્રામ હોતા છે, વ્યવસ્થિત ભજન કરો, ના ચાલે.
આ તો અલ્યા કેવું ભજન ગયો હું યાર, સરસ ભજન ગયો જોરદાર યાર. ચમ અમે યાર
આપણે એવું લંડન નું ભજન નહીં ગાવું, ગુજરાત નું ભજન ગાવ.
ઓય અહીં મેર નહીં પડે. પેલા ફોન બોન હોય તો પેલો કર, મથુરભાઈ ફોન કર.
તે એમને બોલાવીએ પછી.
ઓવે ને કઈ આ તો હે ને, આ બહુ કાઠો હ.
હા, એ વાત સાચી.
હો
આપણે ગુજરાતનું
મારે યાર પૈસા આલવાના તો ખોટી જાય.
આ જોજો, મને બીક લાગે હઈ તો.
આપણું ગુજરાતનું આપણે ચલાવો,
બધું પૈસા નહીં આલે પછી.
હા,
આપણે આપણું ભજન ચલાવો પછી.
આપણે ચડાઈએ ને.
હા
હે દરિયા કિનારે વિમાન ઉતર્યું રે, બોલો
હા ભાઈ હા.
ઉતર્યું વડલા ઉપર.
ઓ મૂર્ખા, જોઈ જગ્યા નથી તો વડલા ઉપર ઉતરા,
અલ્યા દરિયા પાણી હોય તો પછી જગ્યા એના સરસ જગ્યા અમે શોધી કાઢીએ.
તો વડલા ઉપર ઉતરતું હશે.
અલ્યા ઉતર્યું વળી. હા, આ તો તમે એમને એમ આગળના સંતો મહાંતો પુરુષો બધા એમને એમ ગયા
એ તો એમને તો આ કવિઓએ ગાયું નહીં ભજન.
તે તમે આગળના મહાન પુરુષો
છે. અલ્યા અમે આ ઝાલી રહ્યા હવામાં આ બધું આ એવું એવું આ એનું એવું ઝાલવું પડે ને.
શું ચાલી રહ્યા?
આ તો એમને એમ તમે એમને બોલા આમ અમે તો આ
હા,
એટલે આ પણ તમને નહીં ખબર હજુ વડલા પર ઉતરતું હશે.
હા હા
હવે એ તો સંતો મહાપુરુષોએ કહ્યું હ.
મારા હવે એ તો મહાપુરુષો અમારા દાદા વડ દાદા પેલા મોટા મોટા એવા બધા ગયા ગાતા આયા ને અમે આ ગઈએ.
બીજું ગાઓ, બીજું ગાઓ.
ઓ મારા
બીજું ચલાય.
હે દરિયામાં મોટી માછલી મથુર ભાઈ ને તોની ગયે.
વાહ ભાઈ વાહ ભાઈ.
ઓ આ ભજનમાં મૂર્ખા માછલા માછલા ના આવે,
એટલે આ તો માછલીનું ભજન એવું હોય એમ.
લો અલ્યા આટલું જોરદાર અમારે વીઆઈપી. આહા ગોવા ને તો તો આ બધે અમે તો રૂપિયા રૂપિયા ઉડી ગયા હોય અત્યારે.
અત્યારે તો અમારા પૂરા કલાકાર ઉપર પૈસા પૈસા ઉડી રહ્યા છે.
તમારે ભજન ગાતા નહીં આવડતું.
મારા હારું જોરદાર તો ભજન હું ગાઉં છું યાર.
થોડુંક એમને આવા એક બે કડી મેં એમને રસ નહીં આવતો, વધારે ગાવો તો એટલે તમને રસ આવશે એમ.
આ ભાઈ બહુ ચીકણો લાગે, પૈસા ગેરવા એવો લાગતો નહીં. કડિયો કડિયો પકડે આપડી, કડિયો કડિયો પકડે.
હોવ,
એટલે કર્યો નહીં પકડતો.
આ માર મને લાગે પણ બહુ મહાપુરુષ હોય એવું લાગે. હં સંત જાણકાર લાગે પાછો એવું લાગે.
હા, જાણકાર લાગે. હા, એ બરાબર.
પાછું તમારે પેટે છે.
અમના ના મથુરભાઈ આવશે ને એવા પોસરા કરશે.
હમ, હા, એ વાત હે.
હા, એમને બોલાવવા પડશે, ના કઈ આપણા રૂપિયા આવશે નહીં. અહીં કરે આ દેશી ચડાઈ હેડો.
આપણે દેશી ભજન ચલાવવા તો નહીં.
હે કમ્પ્લીટ પેલું એવું સીટ પેલી દબાવજો કમ્પ્લીટ.
ના,
હા
અલે આરી સીટ ક્યારની ઓમ વંકાઈ નહીં.
હા, હું નતો કેતો કે આ એવું અવાજ નહીં આવતું.
આપણે શું મોર ભજનમાં જાય ને તને પેલા બારના આ પેટી વાજાનું ખબર હે, આ સીટના બીટ મચડી નવરું કઈ નાખી.
હવે હવે હા, એટલે હું કહું કે આ મથુરભાઈ હે ને ફટાફટ.
એટલે આ બગડેલું લઈને આયા એટલે વરગું વાગતું નહીં.
ના,
ના ભાઈ, આ તારા સીટ જોઈ જો, આયા આ બોધેલું કમ્પ્લીટ હ તો હવાપુર બરાબર થઈ ગયું.
એટલે આફર આવે છે.
હા એમ પૂરજો.
જો જો હવે હવે
હા આઈ ને જો અહીં હું દે જો. હા હા
એટલે આ શું હાલો, આપણા ભજનમાં જે બહારનો જ નહીં હાલવાનું છે.
હા હા, ના સાચી વાત. અને આવા પાસે મોટા પુરુષો હોય પછી આલવું પડે ને, શું કરે યાર, પાછું ખોટું લાગે.
હા, ના એટલે સીટ, આ સીટ જે મીન હોય એની ચડાવી દીધી હતી.
હવે એક કામ કર ને, એક ભજન તું ચડાય ને,
એક આપણે દેશી ચડાવી દે, પછી હું ચડાવું છે.
હા એક તું ચડાય અને હું મ્યુઝિક મારું જોરદાર, અને પછી આપણા મથુરભાઈ આમાં તો એ મોજ કરાવી દઈએ. લે ફટાફટ પાડ મેળે, અને કે જે કરંટ ના હોય હો, મેળવજો કમ્પ્લીટ.
કમ્પ્લેટ મેળવેલો ફૂલ અવાજ હે.
હાલો હાલો, લાઈટ ડીમ પડે શું?
હવે પેલું બટન પેલું દબાવો
કમ્પ્લેટ હે કમ્પ્લેટ.
હાલો,
ચાલુ કર. હા બસ હેડ.
હે કેમ કરી બોલાય
આ મજા આવી લે મારા. હેડો.
ડોલા તને કેમ કરી બોલાય, હે કાળજે મારા.
ઓય ઓય,
લે મારું ભજન તો પૂરું થવા દો.
આ ભજન તો હોભળો બાપુ, આ તો આમ પૈસા પૈસા હજુ કર્યો તો હોભળો.
આની પાછળની બે કડીઓ રહસ્ય એવી હે.
હા મોટા મોટા માણસો આમ એવડા આવી જશે અહીં તો, નરેન્દ્ર મોદી હોત આવી જશે આવડે, જોવા તમે. હેડો.
હે લખ્યા મારા નામ ગોરી તને કેમ કરી બોલાય, હે સપના જોવું રે ગોરી તારા સપના જોવું રે.
આ તો ઊંઘમાં સપનો જોવાનો કે. ઓય મૂર્ખા, ઊંઘવાનો નહીં, સપનો નહીં જોવાનો.
આ ચમનું હલિયા મસ્ત ભજન, આ મારે ભજન ગાવું ચમનું લ્યા.
પછી ચમનું ગાવાનું એમ કહો.
એ વ્યવસ્થિત ભજન ગાવે એમ.
હાલો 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 હાલો, કમ્પ્લીટ હે ને?
ચાલુ હો ફૂલ કમ્પ્લીટ.
ચાલુ ને?
હા ચાલો, આવો આવો.
પાછળ અવાજ આવા ને? એ મથુર ભાઈ બેઠા હશે પેલા વગડે રે,
હે
એ ડોશી જોવે વાટ, મથુર ભાઈ આવે છે મધરાત મોરે.
હા ભાઈ, હા
એ મથુર ભાઈ પોડ્યા હોય તો જાગજો રે,
હા ભાઈ,
એ પેલી ડોશી ગોથો ખાય મથુર ભાઈ પોડ્યા હોય.
ઓ મૂર્ખા, એ તો ગોથો મારતી છે.
આટલું જેવું ભજન હ ભાઈ, તમે હોભળો તો ખરા, આમ બે ઘડી ખુશ થઈ જાવ યાર. આ આપણે તો કેટલું ચાલે હ ભજન, મારા હારું આવું ભજન કેટલું ચાલે
આપણે ભજનમાં અહીંયા આવે ને, પણ આપણે અહીં ભજનમાં નહીં મજા આવતી.
તા યાર. આવ પેલો
નકર પૂરા પૈસા પૈસા ઉડાડે લોકો.
એક કામ કર, હવે મથુરબેન બોલાવી લે એટલે પાર આવે, નકર આ ચીકણો માણસ હે પાહો.
હા, એમને પણ વાયક આલ્યું આપણે.
ઓબા ઉપર કેરી હોય ને તો ગોઠલો એકલો જ મળે.
હા હા હા, એ વાત સાચી.
હા, ઉપર એને જયારે ગરે ને તાને જ અડે એવો માણસ હ.
હા
એટલે એક કામ કર, નકર અહીં લોચા મારે તું.
અરે વ્યવસ્થિત ભજન કહો.
એ ઠાકોર ના ઠાકોર,
આહા,
હા,
હે તારા બંધ દરવાજા ખોલ.
એવું ભજન ગાવાનું,
એ ઠાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ. બોલો.
ભલે ભલે.
એ માખણ ચોર, એ ગલડા ચોર, એ જય જય રણ છોડ રાજ. એ ડાકોર ના ઠાકોર, બંધ દરવાજા ખોલ.
આવા ભજનમાં મજા આવે. તો કોક વાપરે તો ભાઈ નાચવાય આવે.
એવું.
જોજો જોજો, આવું મસ્ત ભજન વાપરે ને
ઓ મારા, આવો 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 મહારાજ, આવો
શું હા હા, શું વાત
આવો
આવો.
તારે હો?
એ જય ભગવાન, જય
માણસો ભાઈ નાચવા આવે.
આવો, જય ભગવાન.
જો આવો આમ ઉભરા ને બધા તા
શું બાકી હો?
તો પછી તમને ભજન કહેતા જ નહીં આવડતું.
યાર.
તમારી
તા યાર,
જો
ભજનની મોજ,
આવો આવો, આયા આયા હો.
હો સંતો આય તો
પણ આ તો શું ભજન ઉલટા
આ તો હા
ના, વ્યવસ્થિત ભજન કેવું તો કોક ના રસ લાગે એમ
ભજન.
તમારા ચતુરભાઈ ભજનની ખાલી મોજ તમારી હો.
કે ભજન ગાય હ એમ.
હા
હા તા યાર મજા આવી જાય ને
અરે હું ભમાઈ આવ્યો તો શું યાર,
એવું.
તો પછી
હા તા જો જો જો
તમારી મોજ આવી ગઈ યાર.
હા,
જો.
હા,
અને
ભમાઈ ઉઠીને આવ્યો.
આપા બે આપા આપા નીચે.
કોઈનું કોઈનું ડોબું તો નહીં છૂટ્યું ને?
હે, લો આપા બે આપા.
કેજો મારું ભજન તો.
અરે ડૂબું છું હું તો છૂટી જાય.
હા, હું મારા હારો એવું મારું ભજન એવું
હા હા,
હા શું
ઓ તારી.
તમારું હો ભજન તમારું.
હા, અહીં આગળ ને મંજીરા પેલો તંબુરો આલે એમને.
અહીં આખા ને તમે પાછા ના રહેશો.
અહીં ચોક મીઠો તો તંબુરો જોયો, આ તંબુરો આલે એમને.
અરે અરે, લો આવું બેઠા બેઠા ઘસજો વડે.
હા, આમ મસ્ત વગાડ ઉપર છે હો.
એટલે બગાડવા આયા કે નાચવા આયા કે ભજન ગાવા આયા?
તો ગાવાના વાર બાજુ તમે જોવા તો
હા, તો અમાર મથુરભાઈ તો કલાકાર છે યાર.
આ ટોપી પર ડેડકો કુદાડે.
હા
ટોપી પર ડેડકો કુદાડે.
હા નહીં
હા,
કબૂતર બોલે કુવામાં, કબૂતર બોલે વનમાં બોલે મોરા રે, રેસા મેરો માલવારા.
ભલે ભલે ભલે.
ભજનમાં
એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, પેલા મથુરભાઈ ની ડોશી દીવારે, રેસા મેરો બાના. બોલો નાથુભાઈ.
તો મૂર્ખા આવું કબૂતર નાઈ તો મથુરભાઈ ડોશી બીતી છે.
લે, લો.
એ તો વાઘ હે.
એટલે આ ભજનમાં સંતો એવું ગાતા આયા હ આગળથી આમ, એટલે આ અમે ગ- ગઈએ હ ભજન. આ તો અમેરિકામાં તો અમારું ભજન ચાલે, એટલે શું કેવું? આ આ બધાનું
આ મારગારા બાજુ જઈએ તો
આ ગારું અમારું આમ તમે જુઓ તો હા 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 વાત જ જુદી. અમારા ભજનની તો આમ મોજ થઈ જાય નહીં તા આમ કુંડારો પડી જાય.
અરે કુંડારો પડી જાય છે.
હવે હજુ આ ભજનમાં તો જોજો ને, મારા મથુરભાઈ આમ બાકી લાગશે આમ આ પણ મોજ કરાવી દેવાનું હો ફટાફટ.
હા
ચલો એક ફરમાઈશ કરો આપણી મથુર કાકાની ફરમાઈશ કરો, બરાબર છે?
વાહ વાહ વાહ, મોજ આવી જાય. હા,
હા,
એટલે તમે તમે ફરમાઈશ નહીં કરી મથુર કાકાની બધાની ફરમાઈશ કરો.
એવું એમ ને? હા હા, તો આપણે ગઈ નાખીએ.
હા,
ચલો, એવું એવું ને?
બહુ તમે બહુ સારા બધા કહો છો, હું આના આનંદ થઈ ગયો છું. હા.
હા, તો ગઈ નાખીએ.
એટલે એમનું કરીએ કરીએ નોમ આવે એવું ભજન ગાવે એમ કે હેવા.
એવું છે એમ ને?
હા
તો તો મોજ કરાવી દઈએ. ચલો હળો.
હા,
અમારા મથુરભાઈ ની ફરમાઈશ હોય અને નાથુભાઈ જયારે ચતુરભાઈ નું ગાવું હોય ત્યારે કેવું ગવાય?
ભલે ભલે. હા હા, વાહ વાહ.
હે ભજનમાં મનડો, ભજનમાં મનડો મોય મથુરભાઈ, ભજનમાં મનડો મોય.
હા મથુરભાઈ, ભલે ભલે ચતુરભાઈ, વાહ કલાકાર ભલે
એ મથુરભાઈ ઊંઘમાં આયા, મથુરભાઈ ઊંઘમાંથી ભજનમાં આયા.
ભલે ભલે.
ભલે ભલે સંતો ભલે.
ડાબલું લઈને જતા હતા, ઊંઘમાં હાય ઉઠ્યા, આયા ભજનમાં ટન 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 ટન. એ આ ભજનમાં મનડો મોયો મથુરભાઈ, ભજનમાં મનડો મોયો.
હે
એ મથુરભાઈ ની ટોપી ડેકી કૂદે નાથુભાઈ, મથુરભાઈ મનડો મોયો.
હા ભાઈ, હા ભાઈ.
એ મથુરભાઈ ની ડોસી કૂદે મનાથુભાઈ, મથુરભાઈ ની ડોસી કૂદે.
ચીકોરી હે
ઈશ્વરભાઈ ખબર ના પડા મથુરભાઈ. Ton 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 ton.
હે
એ મથુરભાઈ દોટ કાઢીને જાય નાથુભાઈ, મથુરભાઈ દોટ કાઢીને જાય.
એ ના જાય આ ભજનમાં મોજ આવી ગયેલી એમને.
હે.
એમ તો જતા છે.
લાઈટ ચાલુ ભાઈ, તમે તાર બોલો.
અને આ તમારા કલાકાર આવો
અરે જોરદાર કલાકાર હા તો.
બાઈક ચાલુ હોય ને યાર, પૂછ પૂછ કરે
આ તો આવા પ્રોગ્રામમાં તો આવે ના કલાકાર, ખબર હે તમને?
હા
તો પછી
આ તો આ એન્ટ્રી પડે, એન્ટ્રી. અમાર મથુરભાઈ ની એન્ટ્રી તમે જોવા તો ખરા આમ.
એવું અરે ગાવા જતા એક ભજન હેડો.
હા હા, તમારા ડોબા સિલાઈ ઉપાડીને નહીં થશે એવા અમારા જોરદાર ભજન છે.
હા
એવું એ એમની પાસે મનની મનમાં રહી જાય, ગઈ લેવા જેવો થાય
હા હા, આ તમે કહેતા હતા ને, પણ અમારો આ મણિગર મણિયારો છે, મણિયારો.
એવું.
હા
હે પેપરા પર પાડો ચડ્યો, હરી લબલબ લેબો
જો જો
એટલે ભજન ગાય કે સાખી બોલે?
ખા.
હા, સાકી સાકી, બોલો બોલો.
હા, એમ એટલે મને કહેવાનું એમ એમ
હે પેપરા પર પાડો ચડ્યો, હરી લબલબ લેબો ખા.
હા
તો પાડો લેબુ ખાય
હા, અમાર તો ના ખાય, અહીંના ના ખાય તમારે.
એવું.
હા હા, પછી
હરે પધારી વગાડે મોરલી,
હા હા
હરે પેલા નેરવા બચારા શું કરે?
હા, જોજો હોબળજો બા.
હરે કરે બાઘંબા.
ભાઈ ભાઈ
બોલો બોલો.
હરે તૈ ખોડારી તલાવડી, તૈ ખોડારી તલાવડી, તૈ ખોડારી તલાવડી, તૈ ખોડારી તલાવડી.
ચાર ખૂણિયા રે તલાવડે, પછી ત્રણ ખૂણિયા રે તલાવડે. હા, મોજ આવી છે ને?
હા હા.
વાત આવી ગઈ.
હા યાર, હા હા, પછી બોલો બોલો બીજું ભજન.
આઈ આઈ. આઈ આઈ.
સાગરનો ગોટો શેર મોટો કેસરિયા લાલ. અરે ગોટો કઈ બાજુ નમ્યો કેસરિયા લાલ. અરે ગોટો નડિયાદ બાજુ નમ્યો કેસરિયા લાલ.
એ ગો તમારા ઈશ્વર મહિના જડિયો કે સાડી.
હા બોલ. ભલે ભલે.
નવ ટાટા ગાયન આપણું વાપર્યું, નવ ટાટા.
હા બોલો બોલો આપણું.
હે સનીડો આયો લાલ, સનીડો આયો લાલ.
આયો.
મજા આવે ને?
હા, મોજ મોજ.
હે સનીડો સનીડો, હે સનીડો સનીડો, લાલ લાલ સનીડો. હે હમજને હો ભજો લાલ સનીડો, સનીડો
એ શનિવાર તને સનેડો લાલ સનેડો.
એ છણેડો છણેડો લાલ લાલ છણેડો.
હે દિવાળી ઉપર આયો માવઠો અને બધાની ડોગર પલડી જાય. અલે આવડો આવડો હોયો કાઢ્યો, હો આવડો આવડો હોયો કાઢ્યો. પછી અમારા મથુરભાઈ અમારા મથુરભાઈ મોજ કરી જાય લાલ સનેડો. એ સનેડો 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 લાલ સનેડો.